ભરૂચ જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા એક આવેદનપત્ર પાઠવાયું હતું જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત વેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળામાં સંપાદિત જમીન વળતર એવોર્ડના વિરોધ કરવામાં આવ્યા છે અને ખેડૂતોએ જાહેરનામાના વાંધાઓનો આજ દિન સુધી જવાબ આપેલ નથી કબજા ફેર ક્ષેત્રફળની ત્રુટિઓ આજ દિન સુધી જમીન દફતરના રેકર્ડ પર સુધરેલ નથી ઓગણીસ એકનું જાહેરનામું જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરની જોગવાઈ અનુસાર રદ કરવું જાહેરનામું રદ કરવા માટે હાઈકોર્ટમાં કેસ દાખલ કરેલ છે જેમાં જમીન સંપાદન કરવા માટે ચુકાદો ન આવે ત્યાં સુધી સ્ટે કરેલ છે તેમજ બોરભાઠાનો એવોર્ડ વર્ષ બે હજાર દસ અગિયારની જંત્રી પ્રમાણે

અમને જ્યારે બે રૂપિયા થી બાર રૂપિયા ફૂટની જમીનના ભાવ આપતા હોય જો આ ભાવે જમીન મળતી હોય તો અમે ખેડૂતો થી બાર રૂપિયા ફૂટની જમીન અપાવી દે તો અમે લેવા તૈયાર છીએ બીજી વાત કે જ્યારે આ જાહેરનામું જ ખોટું હોય અને એના માટે અમે નામદાર હાઈકોર્ટમાં ગયા હોય અને ત્યાં અમને ઇન્ટ્રીમ રિલીફ મળેલું હોય તો સાના આધારે આ એવોર્ડ કર્યો છે અને એવોર્ડ ની અંદર જે તમામે તમામ જમીનને ને મટાવી માં બતાવી દીધી મોટા ભાગ ની જે અમારી જમીનો ફક્ત ને ફક્ત ચાર મહિના વરસાદ અને રેલ આવે ત્યારે જમીન ડુબાણ જાય છે ફરી બહાર નીકળી જાય છે અને અમારા ખેડૂતો એની પર ખેતી કરે છે અને ચોમાસામાં પણ જ્યારે એમાં પાણી હોય ત્યારે એમાં મત્સ્ય ઉદ્યોગનું કામ કરે છે માટે બારે બાર મહિનામાં અમે આ જમીન ઉપયોગ કરીએ છીએ તેમ છતાં એમ કહેવામાં આવે છે કે આ નકામી જમીન છે ને કશી કામની નથી જમીન સંપાદન અધિકારી અમારા ત્યાં જાતે આવ્યા અને આ જમીન એ જોઈ ગયા છે ખેડૂતને ફક્ત ને ફક્ત નદીની અંદરથી એક ધમબકર પર બેસીને આવતા પણ જોયા છે અને ખેતી કરતા પણ જોયા છે પછી પણ એ જમીનને એ પાણીમાં બતાવે છે એની પાછળનું કારણ શું એ આજે અમે જમીન સંપન્ન અધિકારી સાહેબને પૂછવા આવેલા છે આ જે એવોર્ડ છે એ અમને માન્ય નથી અમે આ એવોર્ડની આજે અહીંયા હોળી કરવા આવ્યા છે કયોમન કેરાવાલા ખેડૂત બોરબાંઠા ગામ બારભૂત બેરેજ આજરોજ ખેડૂત સમન્વય સમિતિ અહીંયા એવોર્ડના વિરોધમાં આવેલી છે એવોર્ડમાં બે હાજર દસ અને નકશા ને ધ્યાનમાં લીધું જંત્રી બે હાજર દસ અગિયાર ની નકશો બે હજાર બે હાજર વીસ એકવીસ નો એ કેવી રીતે માનવામાં આવે કોઈ સરકારી ઓફિસર આજે બે હાજર દસ પગાર લેવા તૈયાર છે તો ખેડૂતો બે હાજર દસ અગિયાર ની કેવી રીતે જંત્રી સ્વીકારે એટલે આ કોઈ સંજોગોમાં માન્યા નથી બે હાજર બે હાજર ત્રેવીસ માં અમારા બધા સમગ્ર ગુજરાતની જંત્રી ડબલ થઈ ગઈ બે હાજર ચોવીસ માં સરકારે ડ્રાફ્ટ જંત્રી ડ્રાફ્ટ ડીકલેર કરી દીધું એમાં દરેક ગામની જંત્રીઓ લગભગ નવસો થી હજાર રૂપિયા ફૂટની બતાવી મીટરની બતાવી દીધી અને આજે એવોર્ડ દસ રૂપિયા અને બાર રૂપિયા અને બે રૂપિયા કરો એ શરમજનક વાત છે ખેડૂતોનું અપમાન છે માટે આ એવોર્ડને તાત્કાલિક રદ કરવો જોઈએ હાઈકોર્ટે ઓલરેડી અમને એન્ટ્રીમ રિલીફ આપેલી છે તો એને હાઈકોર્ટના ચુકાદાની રાહ જોવી જોઈએ અને સંપાદન અમે કોઈ સંજોગોમાં થવા નહીં દઈએ